ઓકે, સો આજે આપણી સાથે ક્રિએટર સ્ટુડિયોની અંદર આવી ગયા છે એક એવી અદ્ભુત પર્સનાલિટી. તમે કદાચ એમને જોયા પણ હશે ઘણી બધી જગ્યાએ. તો આપણે એમના પાસે એક સમજીએ કે શબરી વિશે, શબરી એની સબર વિશે તો બધાએ સાંભળ્યું જ હશે અને રામ ભગવાને આખરે જવું જ પડ્યું હતું. શબરી બહુ નાની હતી ત્યારથી એને એવા સંત સમાગમ મળ્યા કે એને રામની ધૂની લાગી હતી. સો એવી જ એક શબરી વિશેની વાત કાકા કહેવા જઈ રહ્યા છે. યસ.
શબરીની ભક્તિ ભક્તમાલ ગ્રંથની અંદર એમનો ખૂબ સરસ ઉલ્લેખ છે અને શબરીની ભક્તિ છે એ મને ને તમને ભક્તિ કરવાની પ્રેરણા આપે એવું પાત્ર છે.
બરાબર.
દાખલા તરીકે કોઈ ભક્તિ કરે અને સંકટ આવે એટલે ભક્ત શું કહે કે હું ભક્તિ કરું છું છતાંય સંકટ આવે છે, આટલી ભક્તિ કરું છું છતાંય ભગવાન દર્શન નથી દેતા. તો એના માટેનું એક પાત્ર શબરી.
શબરી.
શબરી નાની હતી ત્યારે ઋષિ મુનિઓના જે છે આશ્રમો વાળવા, ચોડવા, સફાઈ આ બધું કરતા, પણ ભીલડી ભીલ જ્ઞાતિની હતી એટલે કેટલાકે એનો અનાદાર કર્યો. ત્યારે શબરીએ કીધું મારે સેવા તો કરવી છે, તો 4 વાગે ઉઠી અને બધાના આશ્રમો સફાઈ કરે અને બધાની સેવા શુશ્રુષા કરે.
કરવી છે, હા.
દિવસ ઉગે ત્યાં એ પાછી એના ઘરે જતી રહે. એના ગુરુ લોમેશ ઋષિ, એમણે એને મંત્ર આપ્યો અને કીધું કે તને એક દિવસ ભગવાન સામેથી ચાલીને તને દર્શન આપશે. એટલે ભગવાન રામ એમને દર્શન આપ્યા. આપ સૌ જાણો છો કે એના હાથે બોર પણ ખાધા. જ્યારે રામને રાજ્યાભિષેકની તૈયારી થઈ, રાતના ખૂબ તૈયારી અયોધ્યાની અંદર, ત્યારે દેવો મૂંઝાણા કે આ રાવણનો વધ થશે કે નહીં, આને તો કાલે રાજ્યાભિષેક થઈ જશે. ત્યારે સરસ્વતી માએ કીધું કે હું મંથરાની બુદ્ધિ છે એ ફેરવી નાખું છું, તમે ચિંતા નહીં કરો, કાલે વનવાસ જ થશે અને વનવાસ થશે એ રાવણ ખાલી મારવા માટે નહીં પણ અહલ્યાનો ઉદ્ધાર અને શબરીને દર્શન દેવા માટે રામને વનવાસ થાશે, થાશે ને થાશે. આપ સૌ જાણો છો રામનો વનવાસ થયો અને 80 વર્ષે જ્યારે 80 વર્ષની તપસ્યા પછી રામના દર્શન શબરીને મળે છે. એટલે શબરી એક એવું પાત્ર છે કે આપણને ભક્તિ કરવામાં આમ અધીરાય નહીં, પણ વર્ષો સુધી રાહ જોઈએ ત્યારે પરમાત્માના દર્શન થાય એવું એક પાત્ર. અને હું આપને એની કોઈ અજ્ઞાત કવિની રચના છે, પણ શબરીને લઈને એક અમે દરરોજ જે ગાઈએ છીએ, હું સવારમાં વોકિંગમાં આ મારું પ્રિય ભજન છે એ તમને સંભળાવું છું.
જી પ્લીઝ.
કે રામા રામા રટતે રટતે વીતી રે ઉમારિયા, રામ રામ રટતે રટતે બીતી રે ઉમરિયા. રઘુનંદન તુમ કબ આવોગે, બીતી રે ઉમરિયા. રામ રામ રટતે રટતે બીતી રે ઉમરિયા.
વાહ, ખૂબ સરસ.
मैं શબરી ભીલની કી જાઈ, ભજન ભાવના જાનું રે. રામ તેરે દર્શન કે હિત વન में જીવન પાલું રે. ચરણ કમલ સે નિર્મલ કર દો દાસી કી ઝોપડિયા.
વાહ
રામ રામ રટતે રટતે બીતી રે ઉમરિયા.
વાહ કાકા વાહ,
रोज सवेरे वन में जाकर फल चुन चुन कर लाऊंगी, अपने प्रभु के सन्मुख रख से प्रेम से भोग लगाऊंगी। मीठे मीठे बैरों की मैं भर लाई सबरिया। राम राम रटते रटते बीती रे उमरिया, बीती रे ઉમરિયા.
વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ.
બોલો જય Siyaram.
તો thank you so much, આજે ક્રિએટર સ્ટુડિયો નો લાભ લીધો તમે એ બદલ ખૂબ ખૂબ આનંદ થયો.
જય જય જય. ખૂબ ખૂબ આનંદ.
મળીએ.